નમસ્કાર ખેડૂત મિત્રો, Banas farming ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જેઓ હાલની તારીખની અંદર મરચું, ટામેટું અને સ્પેશિયલી આપણે જે મુલાકાત લઈ રહ્યા છીએ એ તમાકુના રોપ માટેની છે કે જે તમાકુના રોપની આપણને પૂરી જાણકારી જાણકારી મળી રહે, બરોબર? તો તમારું નામ?
અમૃતજી કેશાજી,
અમરતજી કેસાજી, ગામ
ડુગરાસણ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા.
જિલ્લો બનાસકાંઠા, બરોબર. તમે તમાકુની ખેતી કેટલા વર્ષથી કરો છો?
તમાકુ લગભગ મારે પચીસ વર્ષથી હું કરું.
પચીસ વર્ષથી, બરાબર. અને કઈ વેરાયટી વાવો છો એમાં?
ચાર નંબર
ચાર નંબર, જે ગોળ પત્તું આવે, બરાબર.
ગોળપત્તી આવી. રોપ જાતે બનાવવાનો.
તો જાતે બનાવો છો.
હમ
આમાં કેટલા વીઘામાં રોપનું વાવેતર કરો છો દર સાલ?
વાવેતર દોઢથી બે વીઘા.
દોઢથી બે વીઘા ખાલી રોપનું જ વાવેતર કરે છે અને એનું એ અહીંયા જાતે જ આવી રીતના કોઈ વોટ્સઅપ દ્વારા, કોઈ ઇન્સ્ટાગ્રામ દ્વારા એ રીતે આપણે ખેડૂતોને જાણકારી આપી અને એનું વેચાણ કરે છે.
હમ
તો આપણે ખેડૂતો જૂના જે આપણે કંઢિયા જે હતા એને આ બધી માહિતી નથી, તો હવે અત્યારે ડિજિટલ યુગ આવી ગયો છે, તો એનો આપણે સહારો લઈ અને આપણે જાતે જ ખેડૂત મિત્રો આપણા પગ ઉપર એમ કે ઊભા રહી અને આપણે જાતે જ આપણું વેચાણ કરી શકીએ છીએ કે કોઈ બીજાનો સહારો ના લેવો પડે. તો આજે એટલા માટે જ આપણે એમની મુલાકાત લીધી છે કે જે આપણને પૂરી જાણકારી મળી રહે. તો તમે ગઈ સાલ કેટલું તમાકુ તમાકુનો રોપ કર્યો હતો?
અમે બે વીઘા જેવો કર્યો હતો.
બે વીઘા.
હા, બે વીઘા.
થોડો નજીક આવજો ને, અવાજ આવે, નજીક આવે એટલે મોટી પડે થોડું બહુ.
હવે મારા અવાજ થોડો.
એટલે બે વીઘા તમાકુનો રોપ કરેલો, બરાબર.
હા, બે વીઘા કર્યો હતો.
તો બે વીઘામાંથી તમને કેટલું એમ કે એમ બે વીઘાના રોપમાંથી આવક કેટલી મળેલી?
અમારે ચાર લાખ જેવી મળે.
ચાર લાખ, બરાબર. તો મિત્રો બે લાખમાં બે વીઘામાંથી જો આપણને ચાર લાખ આવક મળતી હોય એવું આપણને બીજી ખેતી જોવા જઈએ તો હાલ એવું કોઈ લાગતું નથી. પણ એમની પાછળ એમની મજૂરી કેટલી છે એ પૂછીએ તો તમે એની પાછળ શું શું કરો છો?
અમે એમાં પહેલાં ખેડ બનાવી અને ચારા બોધવાના, ચારા બોધીને ઓકે કરી અને પૂંછી દેવાનો, એના ઉપર ઝરડો કોહડવાનો, બીજું કશું નહીં, બરાબર.
હા, બરાબર. હા, બરાબર.
પછી એને પોણી આલી દેવાનું, પછી બે પોણી પાઈ નેદવાનો, બે વખત તો નેદવો પડે છે.
હમ બરાબર. જે મજૂરી છે એ બે વખત નેદવાની. આપણે અમુક ખેડૂતો કરતા હોય છે કે એની પાછળ એને મૂકી દે બનાવીને રોપ, પછી એની પાછળ એને ટ્રીટમેન્ટ કરવી, પાણી આપવું,
હા, પાણી આપવું.
એ ઢોર પડતો વાવે એટલે નેદાય.
એની જે જેમ જેમ આપણે છોકરાનો ઉછેર કરીએ છીએ એમ એ રોપને પણ એને છોકરું ધારીને એનો ઉછેર કરવો જોઈએ મિત્રો.
રોપમાં તમાકુમાં પાણી બિલકુલ વધારે ખટતું નહીં.
હા,
અહીંયા અહીંયા ખડા પગે રહેવું પડે ને ઓછું પાણી વાળવું પડે ને કે બળી જાય રોપ.
તો આ બધું આપણે ખેડૂતોની જે વસ્તુ છે એ મજૂરી જ મેન ભાગ ભજવે છે.
એમ
પછી કે એના આગલા સાલ તમે રોપ કરેલો એમાં તમને કેવું બેનિફિટ રહ્યું એમ?
એમાંય સારું રહ્યું હતું, પણ એમ કે વાવેતર ઓછું થયું હતું તોય સારું રહ્યું એમ, નુકસાન તો નથી જ પડતું એમ.
હા, તો મિત્રો આપણે બરાબર, તો એમને ગઈ સાલની દ્રષ્ટિએ જે તમાકુ વેચાણ થયું એની આગલા સાલ એમણે એટલું જ વાવેતર કરેલું હતું, પરંતુ ખેડૂત મિત્રોએ એનું વાવેતર તમાકુનું ઓછું થયું થવાના કારણે અમુક રોપ એમણે કટર મારેલું, એટલે મતલબ કે ખેડી નાખેલું હતું.
હા, કટરે માર્યું હતું.
તો ખેડી એ એ રોપ આપણે ખેડી નાખેલો છતાં પણ એમાં એમને બેનિફિટ રહ્યું હતું મિત્રો. તો એવું નથી હોતું કે આપણને વારંવાર ઉત્પાદન મળે અને એનો ભાવ મળે, અમુક ઘણા કારણો એની માટે જવાબદાર હોઈ શકે છે.
મળે.
તો આપણે બધાને એવી સલાહ તો એવું નથી આપતા કે તમે રોપ કરો ને આપણે લખપતિ થઈ જઈએ, પણ જે આમાં દર સાલ એમાં રચ્યું પચ્યું રહેવું પડે છે. તો બીજી તમે શું સલાહ આપવા માગશો ખેડૂતોને?
બીજું તો અમે એ કહેવા માગે છે કે જે તમે રોપ કદાચ બનાવો તો એમાં ચારે ને ચારે રહેવું પડે, એમાં ચારો ભરવાનો નહીં, થોડું જ પાણી વાળવાનું એમ, અતિશય ના ઘટે.
હા, બરાબર બરાબર બરાબર
પછી નિંદામણ થાય તો નાનું નાનું હોય ને લેવું પડે, ન કે રોપ ઉખડી જાય.
બરાબર.
એમાં પાછું દરરોજ જવું પડે.
હા, તો અમે આપણે હું મેં ગઈ સાલ સાતથી આઠ વીઘામાં જ તમાકુ વાયેલી હતી. તો અમે આ સાલ એમનો રોપ લેવા માટે સ્પેશિયલ આવ્યા છીએ આ. અને જે એમનું ગામ છે
ડુંગરા.
ડુગરાસણ, જે શિહોરી તાલુકો અને કાંકરેજ જિલ્લા, સોરી કાંકરેજ તાલુકો અને બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે અને થરાથી પાંચથી છ કિલોમીટરના અંતરે આવેલું છે.
શું હોય?
તો અમે જે ગઈ સાલ રોપ લઈ ગયા તો અમને એમ થયું કે આ સાલ અમે એનાથી પણ વધારે એનું વાવેતર કરીએ, પણ મેન કે જે રોપ રોપની જે ક્વોલિટી છે એ મિત્રો અહીંથી જ મળે છે અમને, એટલે જ અમે આ બીજી વાર આવ્યા છીએ, બરોબર.
હા, મળી જાય.
તો એ ક્વોલિટી મેન્ટેન કરવાનું પણ મહત્ત્વનો ફાળો હોય છે. તો બીજું તમે કંઈક થોડુંક સલાહ આપો. આ એમના સન છે, તો તમાકુની અંદર બીજું કાંઈ ખેડૂતોને જણાવવા જોવું?
અમે જે આપણે રોપ વાવવાનો રોપે બનાવીએ છીએ અને વતા દોણા પણ વેચીએ છીએ.
બરાબર, એટલે એનું બિયારણ પણ એ સેલિંગ કરે છે, તો તમે એમને એમનો કોન્ટેક પણ કરી શકો છો. તમારો કોન્ટેક નંબર
સત્તાણું બે ચાલીસ ઓગણીસ ડબલ જીરો પાંચ
સત્તાણું બે ચાલીસ ઓગણીસ ડબલ જીરો પાંચ.
ડબલ જીરો પાંચ.
તો મિત્રો તમે આ નંબર ઉપર એમનો કોન્ટેક કરી શકો છો. એવું નથી કે આપણે એમનું માર્કેટિંગ કરવા આવ્યા છીએ, પણ આપણે ખેડૂત છ તો આપણને માહિતી મળી કે હું ગઈ સાલ તમાકુનો રોપ ગોતવા નીકળ્યો એટલે મને આમ અમરતજીની સલાહ મળી કે અમરતજી દુગરાસણની અંદર રોપ વેચે છે, તો આપણે આયા, એમનું બધું જોયું, ટ્રીટમેન્ટ જોઈ, રોપ જોયો, બહુ સારી ક્વોલિટીનો હતો. તો મિત્રો આપણે વાયો અને વાયા પછી એનું રિઝલ્ટ લીધું તો રિઝલ્ટ મળ્યું આપણને. અને મેં બીજા બે ખેડૂતોના રોપ લાવેલા હતા, એમાં એક ખેડૂતનો રોપ થોડો ખરાબ આવેલો હતો. તો અમુક બધા બધા સાચું બોલનારા હોતા નથી મિત્રો. તો આપણે એવા ખેડૂત કનેથી આપણે એવું અપેક્ષા રાખી શકીએ કે એ આપણને સારો રોપ આપે. તો અમે બીજી વાર પણ એમનો જ વિશ્વાસ રાખી અને અમે આ સાલ વીસ વીઘામાં વાવેતર કરવા માટે અહીંયાનો રોપ લઈ જઈએ છીએ. તો અમુક ખેડૂતોને એવી સલાહ આપવા માગીએ છીએ કે જે પણ વેરાયટી સિલેક્ટ કરો તો વિશ્વાસપાત્ર ખેડૂતથી લ્યો તો સારું રહે, બરોબર. બીજું તમે મરચાંનું ને આ ટમાટાનું વાવેતર કરેલ છે તો એમાં તમને કેવું રહે છે?
હા, સારું રે.
સારું, બરાબર.
હા, મરચામાં તો હારામાં હારો મળે.
અને બરાબર, હવે જે તમાકુનો રોપ કરો છો તો એની અંદર હાલ શું વાવેતર કરેલું છે?
હાલ રજકા બાજરી છે ને થોડાક પડ્યું છે એમને એમ શેડ પડી છે.
રચકા બાજરી છે.
હા
એટલે રચકા બાજરી ઢોરા માટે થઈ જાય ને પછી
હા,
શેડ થઈ જાય,
વળી પાછું એમાં ને એમાં તમાકુનું ઉત્પાદન મળી રહે.
એની શેડ બનાવીને આમાં તમાકુનો રોપ.
વળી પાછો રોપ એમાં લઈને શું બીજું શિયાળુ વાવેતર.
શિયાળુ વાવેતર કરી નાખે. હા, શિયાળુ વાવેતર થઈ જાય.
તો મિત્રો કે ઓછી જમીન હોય, એમને પંદર વીઘા જમીન છે, તો ઓછી જમીનની અંદર ઉત્પાદન વધારે કઈ રીતે લેવું તો તમે એ આ ઉદાહરણ દ્વારા સમજી શકો છો. કારણ કે આપણે બધે સમજવા જઈ શકતા નથી કે દરેક ખેડૂતોને મળી શકતા નથી. એ માધ્યમથી આપણે આ યુટ્યુબ ચેનલ બનાવી છે કે સારા સારા ખેડૂતોનો અનુભવ આપણે આ ચેનલની અંદર રજૂ કરી શકીએ. બીજું કાંઈ તમારે કહેવા જોગું, સલાહ આપવા જોગી કે તમાકુમાં ધારો કે રોપ વાયો પછી જે ટ્રીટમેન્ટ એની આપવામાં આવે એમાં શું શું કરો છો?
તમાકુમાં તો પ્રથમ આપણે ઓળા તોણીને જ વળે છે, અમુક ઓતરે કરે છે.
બરાબર,
એમાં ડીએપી પહેલું નાખવાનું.
પેલું ડીએપી,
હા, પહેલું ડીએપી નાખીને તમાકુ સોંપી જવાય.
બરાબર
પછી એમાં ખડ ના થવું જોઈએ બિલકુલ.
બરાબર,
અને ખાતર તો ઠેઠ સુધી આપવાનું.
ઠીક, બરાબર.
હા, અને પીલા ભાગવાની મહેનત પાછી માગશે
તો અને એની અંદર તમે હા તો ઉત્પાદન મળે.
તો જ ઉત્પાદન લઈ શકે ને. હા,
પછી એક કે તમે એને કેટલા પત્તા થાય તો વાળી લો છો?
દસ અગિયાર પતા.
દસ અગિયાર પત્તા
હા, તો એનું ડળ સડે, વજન થાય,
વજન થાય અને પત્તું જાડાઈમાં આવે મિત્રો.
જાડાઈમાં આવે.
એની અંદર પાછળથી તમે સલ્ફેટ નાખતા હશો જાડું કરવા માટે, બરાબર.
સલ્ફેટ નાખવાનું, સલ્ફેટ નાખવાનું. હા,
અને બીજું કાંઈ એક્સ્ટ્રા કોઈ પણ એવું તમારું હોય?
એમાં બીજું કોઈ નથી. પેલું હતું એ ખાતર નાખી રહ્યા, આપણે વાળી એના પીલા ઠેઠ સુધી ભાગવાના.
હા હા, મેન વસ્તુ મિત્રો કે એનું જે મેન મેન જે છે એ ટ્રીટમેન્ટ પીલા ભાગવાની છે, અને પીલા મોટા થવા ના જોઈએ.
પીલાની જ છે ખાસ ટ્રીટમેન્ટ. હા, વાઢો એટલી કડા, વાઢો એટલી કડા.
અને એ મજૂરી જે છે એ જ આમની મોનોપોલી છે, બરોબર મિત્રો.
હા,
અને બિયારણ તૈયાર કરવા પાછળ પણ એમની મોનોપોલી એ જ છે કે જે છે એ મજૂરી છે મિત્રો. તો અને તમારે આની અંદર વીઘાની અંદર તમે કેટલું ઉત્પાદન લો છો?
ઉત્પાદન અમારે પ્રથમ તો સિત્તેર મણ થતી વીઘે, હાલ ઘટ્યો છે આજ્યો નીકળે એના કારણે.
બરાબર,
હા, આજ્યો આવે, વાવેતર થઈ ગયેલા હોય ને એટલે આજ્યો આવે, પછી ઉત્પાદન ઘટે.
આજ્યો આવે છે એટલે બરાબર ઘટે છે.
નકે અમે સિત્તેર મણ તો વીઘે લીધેલી જ છે.
અને હાલની તારીખમાં હવે ગઈ સાલ કેટલું ઉત્પાદન મળેલું એવરેજ?
હાલની તારીખમાં ચાલીસ પિસ્તાળીસ મણ નીકળે હાલમાં. હા, એવરેજ એટલો
બરાબર. તો આ હતી મિત્રો તમાકુ વિશેની માહિતી. આજે આપણે જોવા આવ્યા છીએ, પણ હજુ ભાદરવા મહિનો ચાલુ છે અને હરાજ પણ ચાલુ છે, તો એના કારણે હજુ તમાકુના રોપનું વાવેતર થયું નથી.
દસમા મહિનામાં થાય.
હજુ દસમા મહિનાની કઈ તારીખે તમે કરો છો?
પહેલી તારીખે વાવેતર કરશે અમે.
દસમા મહિનાની પહેલી તારીખથી આનું વાવેતર ચાલુ થશે રોપનું, જેના કારણે તડકાના લીધે રોપ બળી ના જાય એ માટે થઈને અને થોડીક ઠંડક વળે, તો આ ખાસ કાળજી લેવી મિત્રો.
હા, એ માટે.
અમુક શું ઉતાવળ કરીને જો વહેલો રોપ કરે તો એના કારણે એ નિષ્ફળ જવાનું કારણ વધારે રહેતું હોય છે.
હા, અને તમાકુ છોડવામાં એક અગિયારથી વીસ અગિયાર સુધી કરવું, એના પાછળ પાસે પાહનમાં ઓછું મળે આપણને.
બરાબર, એક અગિયારથી વીસ અગિયાર, બરોબર,
હા, વીસ અગિયાર સુધી આ વીસ દિવસમાં થઈ જવું જોઈએ.
પંદરથી વીસ દિવસમાં તૈયાર.
હા
અત્યારથી કરીને આજની તારીખ મિત્રો થઈ છે સોળ નવ બે હજાર પચીસ, તો હજુ આજથી કરીને દસથી પંદર દિવસ પછી રોપનું વાવેતર કરવું.
હા, રોપનું વાવેતર થશે.
તો આ અમુક જે વસ્તુ હોય છે નાની નાની, એ ઘણી ધ્યાનમાં રાખવા જેવી હોય છે. બીજું તમારે તમારા અનુભવો કાંઈ રજૂ કરવા હોય તો? બરાબર
તો એ રીતે હાલ રોપ ના કરાય. હાલ કરવા જાવ તો એ રોપ હું કરવામાં તકલીફ પડે અને ખેડૂત છોડવા જાય એટલે એને નાનો નાનો છોડ રહે ને મોગરા ફૂટવા મળે, વિકાસ ઓછો કરે.
બરાબર બરાબર, વિકાસ ઓછો થાય.
હમ.
મૂળ મેન મહત્વનું કારણ છે મિત્રો કે ગરમી, તો થોડી ઠંડક ચાલુ થાય એના પછી જ આપણે વાવેતર કરવું જોઈએ એનું.
હા, આર્યું ગરમી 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 ઠંડી ઠંડક ચાલુ થાય ત્યારે.
અને બરોબર, તો મિત્રો આવી જ માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહો અને Banas farming આપણે યુટ્યુબ ચેનલનું નામ છે અને એને શેર કરતા રહો. અસ્તુ,
જય માતાજી.
જય માતાજી. બંધ કરી દો.